વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં, આ સારંગધરની સાખી. આનું શું મને કયો હોય? પંડિત ને બાપુ પરસેવો મીડો વળવા. ઈ કે હું કીધું? ઈ કે આડી વાગે ઊભી વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં, સારંગધરની સાખી. લખ્યું એટલે લખી લો. કે ઘડીએ ઘડીએ નહીં કહું. ઓલો વિચાર કરે કાઢું આ વેદમાં, પુરાણમાં, શાસ્ત્રમાં ક્યાંય નથી આવ્યું. અને બ્રાહ્મણ બેઠો બેઠો વિચાર કરે કે આ હું મારો ભોળો નાથ સિવાય દુનિયામાં ત્રીજી વ્યક્તિ નથી જાણવી. બેટા તારે ફોથા તોથા ફીંદવા એટલા ફોઈ દી. કે બાપુ પંડિત હલવાણા હો. અને બાપુ દરબાર બેઠા હતા એ રાજી થયા કે અમારો એક આ બ્રાહ્મણ, એક નાનો એવો બ્રાહ્મણ, દહ ખે દહ વીઘાની ખેતી વાળો બ્રાહ્મણ, એક હાવ માગણ જેવો, એનો જવાબ નથી આપી શકતો ને આટલી બધી ગાયું જીતીને આવ્યો. આ પંડિત પાસે આનો જવાબ નથી.